તમે જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. વડનગરમાં યા હુસેનના નારા સાથે તાજિયાનું ઝુલુસ શાંતિપૂર્ણ માહોલમાં નીકળ્યું. આમ જોવા જઈએ તો એકાદશી, ગૌરી વ્રત અને મોહરમ ત્રણનો સમન્વય થયો છે, એટલે ધાર્મિકતામાંથી આધ્યાત્મિકતા તરફ રસ્ત પર અનુભૂમિ સ્વને ઓળખવા માટેનો દિવસ હતો. વડનગર સેમ્પરવાડા અને ચકલા વિસ્તારમાં મોહરમના પવિત્ર તહેવારના દિવસે મુસ્લિમો બિરદારો દ્વારા તાજિયાનું ઝુલુસ કાઢવામાં આવ્યા હતા, જેમાં આ ઝુલુસને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા હતા. કરબલાના શહીદોમાં યાદ યા હુસેનના નારા સાથે મુસ્લિમો બિરદારો માતમ મનાવ્યો હતો. વડનગરમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સેમ્બરવાડામાંથી નીકળીને ઘાંચીઓડ દરબાર રોડ થઈને કાપડ બજારમાં તાજિયા પહોંચે અને શર્મિષ્ઠા તળાવ પહોંચે છે અને ચકલામાંથી નીકળીને કડકામતાના ઢાળેથી માતોર બજાર, જૂના ચાચરે, રબારી વાસથી અર્જુન બારી દરવાજાની બહાર ચોપડા આરે પહોંચે છે. આ મોહરમના પવિત્ર તહેવારને લઈને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે માટે વડનગર પોલીસ કર્મીઓ સઘન સુરક્ષા વ્યવસ્થા ગોની ગોઠવણી કરવામાં આવી હતી. રિપોર્ટર નાગજી ઠાકર સાથે જીગર પટેલ, વડનગર.